આ તો ગાંડા બાપુ કી મોજ. હમણાં મોટું થઈ જાય, બચલું હતું, આ 10 દી થયા મારી પાસે છે. એને આંગળીથી દૂધ પીવડાવું છું. હા, ધાબળા ઉપર રખડતું હોય, આ બિસ્તર ઉપર ફરતું હોય આખો દી. દૂધ પીવડાવવું અને ધાબળીમાં સૂઈ જાય છે જો આમાં. હા. <laughs> હાલો હાલો, એ ચલો ચલો. હાલો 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 હાલો. એ આવતું રે, આવતું રે, આવતું રે, આવતું રે, આવતું રે. એ ચલો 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 ચલો. હા હા, દૂધ પીધું. જોયું, ધાબળીમાં હોય આખો દી, રમે ને ધાબળીમાં ઘૂસી જાય ને. મારે ભાઈ કીધું મસ્તી કરતું હોય. હાલો હાલો, જોઈ લે, હમણાં આવશો. હાલો હાલો, ચલો ચલો. અહીંયા આવતું રે, હાલ. હા, રૂમ છે. અહીંયા આપણું આસન છે, બિસ્તર. અહીંયા બેઠું, આમાં ધાબળીમાં રમતું હોય. હાલો હાલો, એ ચલો ચલો. ક્યાં ભાગમ ભાગ કરે છે? હે, આ તો ગાંડા બાપુ કી મોજ છે. આ તો ગાંડા બાપુ કી મોજ મોજ છે. ગાંડા બાપુ ક્યાં ગયા? આ રહ્યા. હા, ખિસકોલીનું બચ્ચું છે, દૂધ પીવડાવ, મોટું થઈ જાય. ઝાડ ઉપરથી પડી ગયું હતું ને, આ 10 દી થયા. રમતું હોય રૂમમાં, દૂધ પીને મોટું થઈ જાય. હમણાં જાવું હોય જાય, રહેવું હોય તો રહે, આપણું તો એવું છે બધું. હા.